jayswaminarayan. Hindu સંસ્કૃતિની ધરોહર, એમાં જે ભારતીય સંસ્કૃતિના સૂત્રો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, આ સંસાર ચક્રની અંદર રહેલા જે જીવાત્માઓ, એમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ એ સૂત્રને ત્યારે સાકાર કરી શકે કે જ્યારે એ પોતાના માતા પિતાના ઋણમાંથી મુક્ત થાય. સંસ્કૃતિની ધરોહરની અંદર જ્યારે ડોક્યું કરીએ ત્યારે આપણા જે પૂર્વજો કહેતા આપણે જેને પિતૃઓ કહીએ છીએ, પિતૃગણ તરીકે ઓળખીએ છીએ, એ એક પિતૃલોકની અંદર નિવાસ કરનારો પિતૃગણ, એના આશીર્વાદ મેળવવા માટે ભાદરવા માસમાં જ્યારે શ્રાદ્ધ પક્ષ આવે ત્યારે પોતપોતાના પિતૃઓ કહેતા વડવાઓ એની સ્મૃતિમાં શ્રાદ્ધ એ નિમિત્તે બ્રાહ્મણોને જમાડતા હોય છે. ગૌચર એમાં દાન પુણ્ય કરતા હોય, ગાયોને ઘાસ ચારો નાખતા હોય કે અન્ય કોઈ કાંઈ પણ સત્કર્મ પિતૃઓની સ્મૃતિમાં જે કરવામાં આવે એના થકી પિતૃઓને તૃપ્તિ મળે છે અને પોતાના વારસદાર ઉપર આશીર્વાદની વૃષ્ટિ વરસાવે છે. પિતૃમાસ એવો ભાદરવા માસ, એમાં પણ અતિ મહત્ત્વના દિવસો એટલે કૃષ્ણ પક્ષના દિવસો, જેને આપણે 16 શ્રાદ્ધ તરીકે ઓળખીએ છીએ. 16 શ્રાદ્ધમાં જે માતા પિતા એ પરમાત્માને વાલા બની ગયા હોય, આ લોકમાંથી જેના છેલ્લા શ્વાસો પૂરા થયા હોય, એના નિમિત્તે જ્યારે પિતૃ શ્રાદ્ધ કરવામાં આવે તો ઘણીવાર એવું પણ બની શકે કે કોઈના છેલ્લા શ્વાસો એકાદશીના દિવસે પૂરા થયા હોય, તો એના નિમિત્તે શું કરવું? akadashi તિથિ એટલે કે સર્વ ધર્મ માન્ય તિથિ. સનાતન સંપ્રદાયની જો કોઈ ઉપવાસ માટેની તિથિ હોય, સર્વને માન્ય તિથિ હોય તો એ છે akadashi. કોઈ દેવી ઉપાસક હોય, રામ ઉપાસક હોય, શિવ ઉપાસક હોય, વૈષ્ણવ હોય કે ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતો હોય, એ તમામના શાસ્ત્રોમાં એકાદશીનું vrat અવશ્ય કરવું આવી આજ્ઞાઓ કરવામાં આવેલી છે.
તો એ એકાદશીના શ્રાદ્ધ નિમિત્તે શું કરવું? ગરુડ પુરાણની અંદર ડોક્યું કરીએ, અન્ય શાસ્ત્રોની અંદર પણ જોવા મળે કે એકાદશીનું શ્રાદ્ધ એ દ્વાદશીના દિવસે કરવામાં આવે. ઘણા લોકોની એવી માન્યતા હોય કે તિથિ એટલે તિથિ જ, પરંતુ ધર્મશાસ્ત્રમાં ઘણી જગ્યાએ ધર્મ સંકટ બાબતે બાંધછોડ કરવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે એકાદશી મહાત્માની અંદર તમે જ્યારે ડોક્યું કરો, સ્કંદ પુરાણની અંદર એકાદશી મહાત્મા, પદ્મપુરાણની અંદર એકાદશી મહાત્મય, ગરુડ પુરાણની અંદર એકાદશી મહાત્મય જ્યારે વર્ણન કરવામાં આવ્યું છે ને એ એકાદશી મહાત્મય એનો મહિમા જ્યારે સાંભળવામાં આવે ત્યારે ખ્યાલ આવે કે એકાદશીને તુલ્ય અન્ય કોઈ તિથિ નથી. અને એ એકાદશીના દિવસે આ પૃથ્વી પરના જેટલા પાપ કર્મ એ અન્નની અંદર એ દિવસે નિવાસ કરીને રહે છે. પછી એ ગૌ હત્યા હોય તો પણ ભલે, બાળ હત્યા હોય તો પણ ભલે, પંચ મહાપાપ ચોરી આદિક જે પાપ જેને મહાન પાપ કરવામાં આવે છે, ગુરુશ્રીનો સંગ, કોઈની હત્યા કરવી, કોઈનું તાડન કરવું, કોઈને અપશબ્દ બોલવા, કીડીથી માંડી અને કુંજર સુધીના પશુ પ્રાણીઓને મારી નાખવા આદિ કે કોઈ પણ પાપ કર્મ, મન કર્મ વચનથી પણ જો સંકલ્પથી પાપ કર્મ કરવામાં આવે, એ તમામ પાપ કર્મ એ એકાદશીના દિવસે અન્નની અંદર નિવાસ કરીને રહે છે. અને એ દિવસે કોઈ વ્યક્તિ અન્નનો એક કોળિયો પણ પોતાના મોઢાની અંદર મૂકે તો કોળીએ કોળીએ એને પૃથ્વી પર જે કંઈ પાપ કર્મ થાય છે એ પાપ કરનારનો પાપ થવાનો હિસ્સેદાર એ અનાજ જમનાર વ્યક્તિ બને છે. તો આવું એકાદશીનું મહાત્મા અજોડ વર્ણન કરવામાં આવ્યું છે. લાખો બ્રાહ્મણોને ઘરના આંગણે જમાડવામાં આવે અને જે પુણ્ય પ્રાપ્ત થાય એ એકાદશીનું વ્રત કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. તો આવી પવિત્ર એકાદશીના દિવસે જો પિતૃઓનું શ્રાદ્ધ તિથિ આવતું હોય તો એ નિમિત્તે દ્વાદશીના દિવસે એ શ્રાદ્ધ કરવામાં આવે. અને આ નિચોડ શાસ્ત્રએ બતાવેલો છે. છતાં પણ કોઈને એવી માન્યતા હોય કે નહીં, મારે એકાદશીના દિવસે જ બ્રાહ્મણોને જમાડવા છે, તો જમાડી શકે છે, પરંતુ એને ફલાહાર કરાવવામાં આવે. સ્વેચ્છાથી પોતાના સંકલ્પને સાકાર કરી શકે છે, પણ એ દિવસે ક્યારેય બ્રાહ્મણ સિવાય અન્ય મનુષ્યને પણ અનાજ તો ન જ જમાડવામાં આવે.
હરિચરિત્રામૃત સાગર સ્વામિનારાયણ સંપ્રદાયનો વિશાળ ગ્રંથ, ત્યાંથી માંડીને અન્ય શાસ્ત્રની અંદર જ્યારે આપણે વાંચીએ અને વિચારીએ તો એકાદશીના દિવસે અન્ન જમનાર જેટલા પાપનો અધિકારી થાય છે એટલો જ કોઈ અન્ય વ્યક્તિને અન્ન જમાડનાર પણ અડધા પાપનો હિસ્સેદાર બને છે. દાખલા તરીકે તમે એકાદશીનું વ્રત કર્યું છે, પણ તમારા આંગણે કોઈ પણ વ્યક્તિ આવ્યા કે અથવા તો તમારા સહપરિવારની અંદર કોઈ અન્ય વ્યક્તિ છે જે એકાદશીનું વ્રત નથી કરતા, તો હું નથી કહેતી પણ શાસ્ત્ર બતાવે કે અનાજ જમાડનાર પણ અડધા પાપનો ભાગીદાર થાય છે. અને આમાં મોટા ભાગે બહેનો તો લગભગ એકાદશી વ્રત કરતા હોય, પણ આ વ્રત વિધાનમાં પુરુષો ઉપવાસ કરવામાં લગભગ બાકાત છે. એટલે તરત જ પ્રશ્ન થાય કે અમારે શું કરવું? તો હું એવું કહેવા નથી માગતી કે ઘરની અંદર કંકાસ કલહ થાય, પણ જે વ્રત નથી કરતા એને સહેજે આરામથી સમજાવવામાં આવે કે ભાઈ આ હિન્દુ સંસ્કૃતિનો તિથિ છે, સર્વને માન્ય છે અને આ દિવસે ભયંકર પાપકર્મ લાગે છે જો અનાજ જમવામાં આવે તો. સર્વ પાપનો નિવાસ એ દિવસે અન્નમાં હોય તો અવશ્ય એકાદશીનું વ્રત કરવું, પણ એકાદશીના તિથિએ કોઈ પણ ભૂદેવોને પિતૃ શ્રાદ્ધ નિમિત્તે અનાજ જમાડવામાં ન આવે. બીજા દિવસે તમે અન્ન એને જમાડી શકો છો અને એમાં પણ દૂધપાક એ પિતૃ શ્રાદ્ધમાં સર્વોત્તમ ભોજન કહેવામાં આવ્યું છે. અને અમસ્તા પણ એકાદશીના વ્રતને બીજે દિવસે દ્વાદશીના પારણા કરવાનું શાસ્ત્રમાં અતિ મહત્ત્વ છે અને મહિમા છે, જે અનંત ગણું ફળ આપનાર બને છે. તો જે જે લોકોને એવી માન્યતા હોય કે તિથિ પ્રમાણે જ શ્રાદ્ધ કરવું, તો પ્રશ્ન એ થાય કે એકાદશીના દિવસે અનાજ બનાવવું, અનાજ જમાડવું કે નહીં? કદાચ એવું બને કે હા, તમારે દૂધપાકનું શ્રાદ્ધ એ દિવસે કરવું જ છે, તો તું પૂરી દૂધપાક આદિ ભોજન બનાવી ઠાકોરજીને થાળ અર્પણ કરી અને તમે ગાયને ખવડાવી શકો છો, અથવા તો બ્રાહ્મણોને જમવાનું આમંત્રણ આપ્યું તો એને ફળાહાર કરાવી શકો છો. બીજું અન્ય તમારે જે કંઈ સત્કાર્ય કરવું છે, ગાયોને ઘાસચારો નાખવો હોય, પક્ષીઓને ચણ નાખવી હોય તો એ દિવસે કરવામાં આવે, પણ જે ભોજન બનાવવામાં આવે છે અને ભોજન કરાવવું હોય તો એ ફળાહાર જ કરાવવું પડે. એ દિવસે અનાજ ક્યારે બનાવાય નહીં. અને અનાજ બનાવી અને જમાડનાર અને જમનાર એ બંને પાપના અધિકારી થાય છે. આવું અમારું કહેવું નથી, પણ શાસ્ત્રનો મત છે.
માટે જે જેના પિતૃ એ એકાદશીના દિવસે પરમાત્માના ધામને પામ્યા હોય અને આપણે એમ માનતા હોઈએ છીએ કે એકાદશીના દિવસે જેનું અવસાન થાય, આ લોકની અંદર શ્વાસ પૂરા થાય, એનો જીવાત્મા પરમ ગતિને પામે છે કે તા પરમાત્માના ધામને પામે છે. ને ફરી ફરી કહેવામાં આવે કે જે શ્રાદ્ધ પક્ષની અંદર જે પિતૃ શ્રાદ્ધ એ કરવામાં આવે છે, એ કોઈ માનો કે આત્મા એને વાસનાયુક્ત એનો જીવાત્મા ભટકતો હોય એના માટે નથી. જેમ સ્વર્ગલોક, સત્યલોક આદિ લોક છે, એમ પિતૃલોક પણ છે કે જેમાં પિતૃગણો નિવાસ કરીને રહે છે. એના નિમિત્તે જે સત્કાર્ય કરવામાં આવે ત્યારે સત્કાર્ય કરનાર જે સંતાનો એના પિતૃઓના આશીર્વાદ એને મેળવી અને આ લોકની અંદર સંપત્તિ અને સંતતિથી સુખી થાય છે. અને આ હિન્દુ સંસ્કૃતિનો નિયમ છે, એમાં કોઈ બાકાત નથી. એટલે કોઈ એમ માનતા હોય કે આપણે પિતૃ શ્રાદ્ધ ન કરાય ને પહેલાં એ ન કરાય ને પહેલાં એ ન કરાય, બધા જ લોકો પિતૃ શ્રાદ્ધ કરવાના અધિકારી છે અને કરી શકે છે અને એ કરવાથી કોઈ નુકસાન નથી. કરવું ન કરવું એ તમારા હાથની વાત છે, પરંતુ જે એ નિમિત્તે કરવામાં આવે છે અને એ સહેજે સત્કાર્ય છે. અવસ્થા તો કોઈ શોખથી બ્રાહ્મણોને ઘરના આંગણે જમાડવા નહીં આવે. અને હા, એ દિવસે કે માનો કે એકાદશીના દિવસે તમને જમાડવાની બહુ જ ઈચ્છા હોય ભૂદેવોને, તો તમે કાચું સીધું બ્રાહ્મણોના આંગણે આપી અને એમ કહી શકો છો કે આ અમારા પિતૃના શ્રાદ્ધ નિમિત્તે કાલે તમે રસોઈ બનાવીને જમશો, એટલે કે દ્વાદશીના દિવસે, બારસના દિવસે તમે પારણા કરજો. એ રીતે પણ બ્રાહ્મણોને જમાડી શકાય છે, ઘરના આંગણે પણ બ્રાહ્મણોને જમાડી શકાય છે અને અન્ય સત્કાર્ય પણ કરી શકાય છે. એટલે જેટલા જેટલા લોકોના પિતૃઓ એકાદશીના દિવસે એની શ્રાદ્ધ તિથિ આવતી હોય તેમણે ચોક્કસ દ્વાદશીના દિવસે એ શ્રાદ્ધ કરવું અને એકાદશીના દિવસે ઈચ્છા હોય તો ફલાહાર આદિક કરી અને અન્ય સત્કાર્ય કરી અને શ્રાદ્ધ તિથિ એને ઉજવવી. અસ્તુ. બધાને ભાવથી jayswaminarayan.